શ્યામ સુંદર જ્યારે ગોકુળ પધારે તો દરેકે દરેક ગોપીને વર્ષોથી રાહ છે નંદના લાલાનો. નંદ બાબા યશોદા મૈયા ખૂબ દયાળુ છે, એટલે જ્યારે યશોદા મૈયા ગર્ભ ધારણ કરે ત્યારે દરેકે દરેક ગોપી વિચારે મનમાં કે લાલો થાય તો, પુત્ર જ આવે તો અમને રાજા મળે, અમને લાડકવાયો મળે. અને કૃષ્ણ પર એક એક ગોપીનો અધિકાર કેવો જાણે એમનો પોતાનો છે. અને દરેકના કૃષ્ણ અલગ હોય. તમારા ઘરના લાલા હોય એ અલગ હોય કે ના હોય? હોય. આ અમારા લાલા છે ને, આ તો હમણાં અમારા બેન હેતલબેન, એમને લાભ મળી જાય છે લાલજી લેવાનો. બાકી અમારા લાલા અઘરા અલગ, બહુ વાલા. કોઈ બહુ કહે કે કરે ને બહુ સરસ લાગે છે દીદી, તો આમ અમને ઇનસિક્યોરિટી થાય કે બસ બસ બહુ વખાણ નહીં કરવાના. એને દરેકને પોતાના લાલા બહુ વાલા હોય, પણ આ તો એક જ કૃષ્ણ છે નંદ બાબાના, અને દરેકે દરેક ગોપીને એવા વાલા છે. આમ તૈયાર થઈ સજી ધજી આવે, યશોદા મૈયા લાલાને સ્નાન કરાવીને પારણામાં પોઢાડે, અને એક એક ગોપી આવીને આમ ઓહો કેવા સુંદર છે, કેવા સુંદર છે, એક એક ગોપી વારણા લે છે. શ્યામ સુંદર કે કેવા મદન મોહન, અને એ મદન મોહન બાળક બની જાય, કેવા સુંદર લાગે. સામાન્ય બાળકને જોઈને પણ આપણું મન એના માટે મોહી જાય છે. તો આ તો સ્વયં પરમાત્મા, સ્વયં પૂર્ણ પુરુષોત્તમ, સુંદર સુખ રાશિ. એટલે કહ્યું છે ને, સુંદર સુખ રાશિ અદ્ભુત મનાસી, કે એક તો સુંદર અને કેવા સુખ રાશિ, જેમને જોઈને સુખ થાય, આનંદ થાય, એવા શ્યામ છે. અને એ શ્યામ સુંદરના જન્મનો ઉત્સવ ગોકુળમાં મનાવવામાં આવે તો કહેવાય કે દેવતાઓ પણ, દેવીઓ પણ ગોપ ગોપીઓનું સ્વરૂપ ધારણ કરીને ભીડમાં જોડાઈ જાય. નંદ બાબાએ 90 લાખ ગાયોનું દાન આપ્યું છે. નંદ બાબા એ ગોકુળના રાજા છે. પોતાના પુત્રના જન્મના આનંદમાં ખૂબ ધન દોલત ગાયો વગેરે લૂંટાવી રહ્યા છે.
અને એ જ શ્યામ સુંદરના જન્મના આનંદને વહેંચવા માટે કર ભરવાનો સમય આવે અને કર લઈ કેટલીક ભેટ સોગાત લઈને નંદ બાબા પહોંચી જાય મથુરા. કંસ બરોબર વિચારમાં કે ખરેખર આ દીકરી જ વસુદેવજીની કન્યા હતી કે કોઈ બીજું? અને જો કોઈ બીજું બાળક હતું તો વસુદેવજીએ ક્યાંક તો એને છુપાવ્યું હશે, કોઈકની તો સહાયતા લીધી હશે. શક્કી વ્યક્તિ હોય ને, શક જેનામાં બહુ હોય, ડાઉટ બહુ કરે, શક બહુ કરે, એનો ઉદ્ધાર નથી, એનો ઉદ્ધાર સંભવ જ નથી. કારણ કે એના સામે તમે સારું મૂકો ને એમાં એને શક થાય. હેને કે વખાણ કરો તો એ શું કે આ કંઈક સ્વાર્થ હશે એટલે વખાણ કરે છે. એને કંઈક કહો તો એમ કે આ કંઈક હશે ને એટલે મને કે કે કરે છે. શકનો કોઈ ઈલાજ નથી. ને કંસ શક્કી છે, એને બહુ શક થાય, એ બહુ એમ જ વિચારે, દરેક જગ્યાએ નકારાત્મકતા એ શોધે અને એને મળી પણ જાય. નંદ બાબા પહોંચ્યા, કર વગેરે આપે, સાથે સાથે ભેટ એટલે કહે કેમ આજે વધારાનું? એટલે કહે મારા ઘરે પુત્રનો જન્મ થયો છે. હવે રાહ તો જોઈ જ રહ્યા હતા કે કોઈક તો આવશે કંઈક સમાચાર લઈને. અને નંદ બાબા એ વસુદેવજીના ખૂબ પ્રિય છે. આઠમા સંતાન બાદ દેવકી અને વસુદેવજીને કારાગૃહમાંથી બહાર કાઢી નજર કેદમાં રાખ્યા છે. તે સમયે નંદ બાબા અને વસુદેવજીનું મિલન થાય, બંને એકબીજાના સુખ દુઃખને વહેંચે. નંદ બાબા દુખી છે કે તમારી એક દીકરીને પણ કંસે ન છોડી, જ્યારે વસુદેવજી આનંદમાં છે, તમારા ઘરે પુત્ર થયો છે ને એ મારો જ પુત્ર છે. સત્ય કયું છે, પણ સત્ય કેવું છે? ગૂઢ. અને નંદ બાબા પણ મિત્ર ભાવમાં શું કહે છે? હા, તમારો જ પુત્ર છે. બંને મળે એ દરમિયાન કંસ પાસે પૂતના નામની રાક્ષસી, જેનો સ્વભાવ શ્રીમદ ભાગવતમાં પૂતનાનું વર્ણન કેવું છે? અઘોરા પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની. શું શબ્દ છે? બાલઘાતિની, બાળકોને મારવા વાળી, ક્રૂર.
અને એ પૂતના કંસ મહારાજને જઈને કહે, અરે મહારાજ, મારા હું છું અને મારી હાજરી હોવા છતાં તમે દુખી, તમે ચિંતિત, મને આદેશ કરો. એટલે કહે, આજથી 10 દિવસમાં જન્મેલા દરેકે દરેક બાળકનો તું અંત કર. હવે તો શ્યામ સુંદર પૃથ્વી પર આવી ગયા છે, એટલે કનૈયા એવી પ્રેરણા કરે કે પૂતના સૌથી પહેલા ગોકુળ પહોંચે. તે જ સમયે નંદ બાબાના મુખેથી પુત્ર જન્મ વિશે સાંભળ્યું એટલે પૂતના સીધી ગોકુળ પહોંચે. સુંદર સ્વરૂપ ધારણ કર્યું છે, સુંદર સાડી, સુંદરતાને ધારણ કરી છે. અને સુંદરતા ધારણ કરેલી પૂતના એક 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 માર્ગમાં મળતા વ્યક્તિઓને પૂછતી, આ નંદ બાબાનું ઘર ક્યાં, નંદ બાબાનું ઘર ક્યાં? બધા વિચાર કરે કે કોઈ દેવી હશે, કોઈ અપ્સરા હશે, જુઓ તો નંદના લાલાને આશીર્વાદ આપવા આવી છે. એટલી સુંદરતા. પૂતના માટે મહાપુરુષો શબ્દ વાપરે છે અવિદ્યા. શું શબ્દ વાપરે? અવિદ્યા. સમાધિ ભાષામાં જોઈએ તો પૂતના એ અવિદ્યા છે. જ્યાં વિદ્યાનો અભાવ છે ને, જ્યાં ભગવતીમાં સરસ્વતીની કૃપાનો અભાવ છે, ત્યાં વિવેક, ત્યાં દયા, ત્યાં કરુણા, આની આશા ખોટી છે. અત્યારના સમયની અંદર જ્યારે એજ્યુકેશન માટે આપણે આટલા બધા જાગૃત થઈ ગયા છે, અહીંયા બેઠેલા દરેકે દરેક મહાનુભાવ એ શિક્ષણ માટે કામ કરે છે, આપણા દાતાશ્રીઓ વગેરે, ત્યારે તમને આમ જોઈને સમજ પડી જાય, કોઈ પણ વિદ્યાવાન વ્યક્તિ અને વિદ્યાહીન વ્યક્તિ, એની બોલ, એની ચાલ, એનો વ્યવહાર, એના સંસ્કાર, એની વાત કરવાની રીત, આ તમને જોઈને ખબર પડી જાય. પરમાત્મા શ્રી કૃષ્ણ પૃથ્વી પર પધારે એટલે સૌથી પહેલા અવિદ્યાનો નાશ કરે. પ્રભુ કહે કે મારે તો દરેકે દરેકને વિદ્યાવાન બનાવવા છે. શ્રી કૃષ્ણએ જન્મતાના સાથે જ પોતાના કાર્યની શરૂઆત કરી છે. બરાબર એવી ચમકી રહી છે પોતાના તરફ પૂતના, એવા બધાને આકર્ષિત કરી રહી છે કે યશોદા મૈયા સુધી એને રોકતા નથી. યશોદા મૈયાને પૂછે કે અરે ક્યાં છે તમારા પુત્ર, એટલે તરત બતાવી દે કે અંદર. રોહિણીજીના પુત્ર બલરામજી અને શ્યામ સુંદર બંને પારણામાં પોઢેલા છે.
દાઉ ભૈયા કહે, કનૈયા પહેલા મહેમાનનું આગમન થયું છે, શું કરવું છે? એટલે કનૈયા કહે, અરે ભૈયા હું છું, તમારે કરવાની ક્યાં જરૂર છે, તમારો નાનો ભાઈ હજી છે. એટલે બલરામજીને ખોટું લાગ્યું, પાછું તે શરૂ કરી દીધું. કહે શું? તો કે રામ અવતારમાં તમે નાના છો, તમે નાના છો કરીને મને કાંઈ ન કરવા દીધું, હવે તમે મોટા છો, મોટા છો કરીને તું મને કાંઈ નહીં કરવા દે. કહે ના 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 ભ્રાતાશ્રી, આ તો પહેલો પહેલો મહેમાન છે ને, એટલે મને પણ જરા ઉત્સાહ છે કે હું આનું સ્વાગત કરી લઉં. શ્યામ સુંદર જેવી પૂતના પ્રવેશ કરે એટલે નેત્ર બંધ કરી લે. નેત્ર બંધ કરે એના ઉપર મહાપુરુષો ઘણી ટીકા કરે. આ દશમ સ્કંદને શ્રીમદ ભાગવતનું હૃદય એમ કહ્યું છે ને, એટલા માટે કે માત્ર દશમ સ્કંદની કથામાં જ 7 દિવસ તો આમ પૂરા થઈ જાય. કારણ કે શ્યામની લીલા અને એ લીલાઓ ઉપર મહાપુરુષોનો વિચાર. ભાગવત એક એવો ગ્રંથ છે, એનું મંથન કરો, એમાંથી નિત નવા જ્ઞાનની પ્રાપ્તિ થશે. એ આ દશમ સ્કંદ છે. મહાપુરુષો કહે કે શ્યામ સુંદરને ભલા નેત્ર કેમ બંધ કરવા પડે, પ્રશ્ન થાય. કોઈ અજ્ઞાની વ્યક્તિ હોય તો એમ કહે કે કનૈયા કદાચ પૂતનાના સ્વરૂપને જોઈને ડરી ગયા હોય, પણ જે કાળને પણ ભયભીત કરી શકે એ કૃષ્ણ પૂતનાથી થોડી ભયભીત થાય. તો કોઈ એક મહાપુરુષ કહે છે કે નેત્ર બંધ કરીને ભગવાન મહાદેવને યાદ કરી રહ્યા છે કે પ્રભુ, મેં તો વિચાર્યું તું ગોકુળમાં દૂધ, દહીં, ઘી, છાશ, માખણ મળશે, પણ અહીંયા તો આવતાના સાથે જ વિષ. તો હવે વિષનું પાન તો હું ક્યાંથી કરું, હું તો નાનકડો બાળક છું. એટલે વિષપાન આપ કરો અને સ્તનપાન, દૂધનું પાન હું કરીશ. તો કોઈ કહે છે કે પ્રભુ એટલા માટે પૂતના સામે નથી જોઈ રહ્યા કારણ કે પ્રભુની દ્રષ્ટિ કેવી છે? પ્રભુની દ્રષ્ટિ એ કૃપા દ્રષ્ટિ છે. ભૂલથી એ કદાચ ભગવાનની નજર આપણા પર પડી જાય તો આપણો ઉદ્ધાર થઈ જાય. કૃપા દ્રષ્ટિ છે શ્યામ સુંદરની. જો એ કૃપા દ્રષ્ટિ પૂતના પર પડી જાય તો પૂતનાના બધા જ પાપોનો નાશ થઈ જાય. તો જે લીલા કરવાની છે એ લીલા અધૂરી રહી જાય, પૂતનાનો ઉદ્ધાર અધૂરો રહી જાય. શ્યામ સુંદરને પોતાના ખોળામાં લઈને પૂતના મનમાં વિચાર કરે કે આજે તો મારા હાથે તારો અંત છે.
અને જેવું સ્તનપાન કરાવવાની શરૂઆત કરે કે ધીરે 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 શ્યામ સુંદર પૂતનાના પ્રાણ ખેંચવા લાગ્યા છે. કોણ છે આ પૂતના? તો પૂર્વજન્મમાં મહારાજ બલિની પુત્રી, જે ભગવાન વામનને જોઈને મનમાં એવો વિચાર કરે કે આવો જો મારો પુત્ર હોય તો હું આને ખૂબ લાડ કરું, પ્રેમ કરું, ખોળામાં બેસાડું, રમાડું. અને એ જ ભગવાન વામન જ્યારે વિશાળ સ્વરૂપ ધારણ કરે, વિરાટ સ્વરૂપ ધારણ કરે, એટલે એ જ મહારાજ બલિની કન્યા વિચાર કરે કે આ જો મારો પુત્ર હોય ને મારો બસ ચાલે તો હું આને મારી જ નાખું. બંનેમાં તથાસ્તુ કહેતા ભગવાન બીજો જન્મ એને પૂતનાનો આપે, જેને સ્વયં ત્રિલોકીનાથને પોતાના ખોળામાં લઈને પોતાના પુત્ર જેવો સ્નેહ કરવાનો અવસર મળે. પરંતુ શ્યામ સામે કઈ વશ થોડી ચાલે છે, આપણો બસ થોડી ચાલે છે, એટલે પૂતનાનોય ચાલતો નથી. અને પ્રભુ એના પ્રાણોનું પાન કરવા લાગે એટલે છોડી દે, છોડી દે, છોડી દે કહેતી પૂતના પોતાના અસલ સ્વરૂપમાં આવી જાય. આકાશ માર્ગે વક્ષસ્થલથી શ્યામ સુંદર લાગેલા છે. યશોદા મૈયા, ગોપીઓ, ગોપો સર્વ એની પાછળ પાછળ દોડી રહ્યા છે, લાલા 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 કરતા. અને બહાર ગોકુલના બહાર યમુનાજીના કિનારે એનો દેહ ધડામ કરતા પૃથ્વી પર પડે અને પૂતનામાંથી એક જ્યોતિ પ્રગટ થઈને શ્યામ સુંદરમાં સમાહિત થઈ જાય. પ્રભુ પૂતનાનો અંત કરે અને કનૈયા એવી રીતે રમી રહ્યા છે પૂતનાના દેહ પર, જાણે કોઈ રમવાનું સ્થાન હોય, આનંદ લેવાનું સ્થાન હોય. નિસરણી મૂકીને શ્યામ સુંદરને નીચે ઉતારવામાં આવે. પૂતનાના દેહના અનેક ટુકડા કરીને ચિતા પર મૂકીને એને બાળવામાં આવે. નંદ બાબા પાછા આવે ને આટલી બધી ચિતાઓ જોઈને ભયભીત થઈને દોડતા જ્યારે પોતાના ઘરે પહોંચે અને યશોદાજીને લાલાને સુરક્ષિત જુએ, આનંદ થાય અને બધી જ કથા યશોદા મૈયા, ગોપીઓ વગેરે કહી સંભળાવે. ભગવાન શ્યામ સુંદર યશોદાજીના ખોળામાં રમતા ને કે મૈયા નિત્ય શ્યામ સુંદરને જોઈને જાણે એમનું હૃદય નિત્ય આકર્ષિત થઈ રહ્યું છે.